હેલો ફ્રેન્ડ્સ, અત્યારે ચારે બાજુ ગણપતિ બાપ્પા મોર્યાનો માહોલ ચાલી રહ્યો છે. તો એ અત્યારે ગણપતિને પ્રિય એવા આપણે કોપરાના લાડુ બનાવીશું. તો ગણપતિ દાદાને મોદક અને લાડુ બંને બહુ જ પ્રિય છે અને આ રેસીપી એકદમ ઇઝી છે, ઝટપટ બની જાય છે. આમાં ચાસણી કરવાની પણ ઝંઝટ નથી. તો ચાલો શરૂ કરીએ. તો અહીંયા કોપરાના લાડુ બનાવવા માટે 1 કપ ટોપરાની છીણ લીધી છે અને એની અંદર આપણે અડધા કપથી થોડીક 2 ચમચી વધારે ખાંડ લીધી છે અને અહીંયા 2 ચમચી મિલ્ક પાવડર એડ કરીશું. આ બધું આજે આપણે એક જ કડાઈમાં તૈયાર કરીશું અને 2 ચમચી ઘરની મલાઈ લીધી છે. તો હવે અહીંયા આપણે ફક્ત એક જ ગ્લાસ દૂધમાંથી જ આપણે મીઠાઈ બનાવવાની છે. તો અહીંયા માપથી કરીએ તો કપથી ગણીએ તો 1.5 કપ જેટલું દૂધ થાય છે. તો આ બધી સામગ્રીને આપણે એક જ પેનમાં ગેસ પર ચડાવ્યા પહેલાં જ બધી મિક્સ કરવાની છે. તો આ રીતે સારી રીતે બધું જ મિક્સ કરી લઈશું કે જેથી લમ્સ ના રહે. તો આ રીતે બધું જ મિક્સ કર્યા પછી હવે આપણે ગેસની ફ્લેમ ચાલુ કરીશું અને અહીંયા મીડિયમ ટુ હાઈ ગેસ ઉપર જ આપણે એને શેકવાનું છે. તો લગભગ આ રીતે બધું જ મિક્સ કર્યા પછી થોડી વાર માટે આપણે એને થવા દઈશું અને ચલાવતા રહીશું. તો લગભગ 2થી 3 મિનિટની અંદર જ આપણું દૂધ ઉકળવામાં લાગે છે અને જે મિક્સર છે એ થોડું કટ થશે. તો આ રીતે એકદમ સતત ચલાવતા રહીશું અને સાઈડમાં જે મલાઈ જામે છે એને પણ દૂધની અંદર એડ કરતા જઈશું. તો લગભગ 6થી 7 મિનિટની અંદર જ આપણું બેટર થોડું કટ થવા લાગે છે. અહીંયા આપણે કોપરાના લાડુને ટેસ્ટી બનાવવા માટે હું 2 ચમચી જેટલો માવો લઉં છું. જો તમારી જોડે માવો ન હોય તો એ સ્કીપ કરી શકો છો. તો આ રીતે સારી રીતે આપણે માવાને મિક્સ કરી લઈશું અને થવા દઈશું. તો લગભગ 6થી 7 મિનિટની અંદર જ આપણું બધું દૂધ બળી ગયું છે. તો હવે અહીંયા આપણે ફૂડ કલર એડ કરીશું. જે ટોપરા પાકનો યલો ફૂડ કલર આવે છે એ લઈશું અને સારી રીતે મિક્સ કરી લઈશું. તો જેમ જેમ મિક્સ કરશું તેમ તેમ આપણું બેટર ઘટ થવા લાગશે. તો હવે એની અંદર આપણે 1 ચમચી ઘી લઈશું કે જેના લીધે આપણો ટોપરા પાક એકદમ સરસ ટેસ્ટી બનશે. તો આ રીતે સતત હલાવતા રહીશું અને લગભગ 8થી 9 મિનિટની અંદર જ આપણું બેટર જે ટોપરા પાકનું મિક્સર છે એકદમ ઘટ થઈ જશે. તો ફ્રેન્ડ્સ, આ રીતે તમે બનાવશો તો એકદમ ફક્ત 10 મિનિટમાં તૈયાર થઈ જાય છે અને કોઈ ચાસણીની પણ ઝંઝટ રહેતી નથી. તો હવે આપણે અડધી ટીસ્પૂન જેટલો ઇલાયચી પાવડર નાખી દઈશું. તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો કે હવે મિક્સર આપણું કઢાઈ છોડી રહ્યું છે અને એકદમ સરસ ઘટ મિશ્રણ તૈયાર થઈ ગયું છે. તો હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને મિશ્રણને આ રીતે આપણે ચેક કરી લેવાનું છે કે એની ગોળી વળે છે. તો આ ગોળી વળે તો આપણું મિક્સર રેડી છે. તો એકદમ સરસ આ રીતે આપણું ટોપરાના લાડુ માટેનું મિક્સર તૈયાર છે.
તો ફ્રેન્ડ્સ, અત્યારે અલગ અલગ પ્રકારના લાડુ કે મોદક મળતા હોય છે. તો અહીંયા આપણે કોપરાના લાડુ માટે એનું મિક્સર ઠંડુ થવા મૂકશું. તો અહીંયા હવે આપણું મિક્સર ઠંડુ થઈ ગયું છે અને જુઓ, હાથમાં પણ ચોંટતું નથી. તો અહીંયા થોડોક હાથ ઘીવાળો કરીશું અને આ રીતે નાના નાના લાડુ બનાવી લઈશું. જો તમારે આને મોદકમાં બનાવવા હોય તો મોદકના મોલ્ડ આવે છે, એમાં ભરીને પણ મોદકનો શેપ આપી શકો છો. પણ હું અહીંયા આપણે બધા જ લાડુ બનાવી લઈશું. તો ફ્રેન્ડ્સ, એકદમ ઇઝી છે, નથી ચાસણી કરવાની, નથી માવાની ઝંઝટ કે કંઈ પણ પ્રકારની નથી અને ફક્ત 10 જ મિનિટમાં બનીને તૈયાર થઈ જાય છે. તો હવે ઉપર આપણે કેસર કે કલરવાળું લગાવીશું અને બદામની કતરણથી ગાર્નિશ કરીશું. તો એકદમ ઝડપથી બની જાય એવા ગણપતિને ધરાવવા માટે પ્રિય મોદક અથવા તો લાડુ બનવાને તૈયાર થઈ ગયા છે અને એકદમ મોઢામાં મૂકતા જ પીગળી જાય એવા બનીને તૈયાર થયા છે, એકદમ સોફ્ટ. તો તમે પણ જરૂરથી ટ્રાય કરજો અને મળીશું આપણે એક નવા વીડિયો સાથે. અને કોમેન્ટમાં મને જરૂર કહેજો કે તમે રેસીપી ટ્રાય કરી છે કે નહીં.